ગણેશાય નમઃ. હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તમામ ભક્તોને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભક્તો, આજે આપણે માતા પાર્વતી ભગવાન મહાદેવને પતિ રૂપે મેળવવા માટે તપ કરે છે, તેની મહાદેવ શા માટે પરીક્ષા કરે છે એ શુભ કથા સાંભળવા જઈ રહ્યા છીએ. જો મહાદેવમાં શ્રદ્ધા હોય તો આ કથાને અંત સુધી સાંભળવા તમને નમ્ર વિનંતી છે. શ્રી પાર્વતીજી જ્યારે કામદેવના ભસ્મ થવાના પરિણામે પોતાના ઘેર પહોંચ્યા ત્યારે ભગવાન શંકરનો વિરહ તેને વ્યાકુળ કરવા લાગ્યો. પાર્વતી ખાતા પીતા, ઉઠતા બેસતા, સૂતા ભગવાન શંકરના વિરહ અગ્નિમાં બળતા હતા. ત્યારે નારદ તે જ સમયે લોકોમાં ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા. હિમાલયે તેમને આવેલા જોઈને સત્કારપૂર્વક આસન આપ્યું. ત્યારબાદ પુત્રીના શિવાર્ચનથી માંડીને કામદેવના ભસ્મ થવા સુધીની સર્વ વૃત્તાંત કથા નારદને કહી સંભળાવી. આ સાંભળીને નારદ હિમાલયને માત્ર એટલું જ કહ્યું કે શિવનું ભજન કરો. આટલું કહીને ત્યાંથી ઉઠી નારદ પાર્વતીની પાસે પહોંચ્યા. તેમને એકલા જાણીને કહ્યું કે હે પાર્વતી, તપ વિના જ ભગવાન શંકરની સેવા મળતા તમને અભિમાન આવી ગયું હતું. તમારા અભિમાનને તોડવાને માટે જ સદાશિવે આ પ્રમાણે કર્યો. હવે તમે તેની પ્રાપ્તિને માટે દીર્ઘ તપસ્યા કરો, જેનાથી પ્રસન્ન શિવ તમારો સ્વીકાર કરશે. આટલું સાંભળતાની સાથે પાર્વતીજી બોલ્યા કે હે મુનિરાજ, આપ પરોપકાર પરાયણ છો. કૃપા કરીને શિવની આરાધના માટે મને મંત્ર પ્રદાન કરો, કારણ કે ગુરુની દીક્ષા વગર કોઈ કાર્ય સિદ્ધ થતું નથી. ત્યારે નારદજીએ શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો ઉપદેશ કર્યો. આ મંત્ર સર્વ મંત્રોમાં શ્રેષ્ઠ છે, સર્વ કામનાને પૂર્ણ કરનારો છે. આનો વિધિપૂર્વક જપ કરવાથી સાક્ષાત શિવના દર્શન થશે. તમારે આને જપવામાં નિયમોનું અવશ્ય પાલન કરવું જોઈએ. આથી સદાશિવ પ્રસન્ન થયા. ભગવાન શિવ તપચર્યાથી પ્રસન્ન થાય છે. આમ વિચારીને પાર્વતીએ પોતાના માતા પિતાને કહ્યું કે પિતાજી, હું જપ કરીશ. તપ વડે શરીર, સ્વરૂપ, જન્મ અને વંશ વગેરે સફળ થશે. તેના સિવાય બીજો કોઈ ઉપાય નથી. તેથી આપ મને કૃપા કરીને તપ કરવાની આજ્ઞા આપો. આ સાંભળીને હિમાલયે કહ્યું, હે પુત્રી, મને તો તમારો આ વિચાર સારો લાગે છે. તમે તમારી માતાની રજા લો. જો તે રજા આપતી હોય તો તે ઘણું સારું કહેવાશે. આ સાંભળીને પાર્વતી પોતાની માતા મેનાને પૂછવા લાગી કે હે માતા, જો તમે મને તપ કરવાની રજા આપશો તો મારા ઉપર કૃપા કરી ગણાશે. હું કાલે પ્રાતઃકાળ થતાં જ વનમાં તપ કરવાને માટે ચાલી જઈશ. આ સાંભળીને મેના અત્યંત દુઃખી થઈ ગયા.
અને કહેવા લાગ્યા કે હે પુત્રી, વનમાં જવાની શું જરૂર છે? ઘરમાં જ તપચર્યા કરો. આવી હઠ સારી નથી. સ્ત્રીઓને માટે વન યોગ્ય નથી. વનમાં અનેક દુઃખો વહેટવા પડે છે. આ પ્રમાણે અનેક વાતો મેનાએ કહી. મેનાએ ઉમાદેવીને વનમાં જતા રોક્યા. ઉમા અત્યંત દુઃખી થયા. મેનાએ ઉમાને વ્યથિત થયેલા જોઈને તપ માટેની રજા આપી. પ્રસન્ન ઉમા માતા પિતા, સખીઓ, સહેલીઓને યથોચિત પ્રણામ કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીને તપ કરવાને માટે ચાલ્યા. કેટલેક દૂર જતા તેમણે તેમના વસ્ત્રાભૂષણનો ત્યાગ કર્યો, વલ્કલ વસ્ત્રો ધારણ કર્યા, મૃગચર્મ ધારણ કર્યું અને ત્યાં પહોંચ્યા જ્યાંથી ગંગાજીનો આવિર્ભાવ થાય છે અને જ્યાં કામદેવ ભસ્મ થયો હતો. વળી જ્યાં ભગવાન શંકર તપ કરતા હતા ત્યાંની પૃથ્વીની પવિત્ર અને સ્વચ્છ કરી વેદી બનાવી, ઇન્દ્રિયોને વશમાં કરી, મનને એકાગ્ર કરી કઠિન તપચર્યાનો આરંભ કર્યો. ગરમીના દિવસોમાં પોતાની ચારે બાજુએ અગ્નિ પ્રગટાવી તેની બરાબર મધ્યના સ્થાનમાં બેસી તે આ તપનું સેવન કરતા હતા. મંત્ર જપ કરતા ચોમાસામાં વરસાદના કષ્ટદાયક ઝાપટાને સહન કરી શિયાળામાં ઠંડા પાણીની અંદર બેસીને મંત્ર જાપ કરતા હતા. ખાવા પીવા કે હવાનો વિચાર છોડી દીધો હતો. બધા જ મનોરથોને પૂર્ણ કરનાર ભગવાન શંકરના ધ્યાનમાં તે મગ્ન બનીને મંત્ર જપવા લાગ્યા. આ પ્રકારનું કઠોર તપ કરતા શ્રી ઉમાદેવીને 3000 પ્રકારનું કઠોર તપ આજ સુધી કોઈએ કર્યું નહીં હોય. શ્રી પાર્વતીજીના તપથી ત્રૈલોક્ય બળવા લાગ્યું. દેવતો, દાનવ, ઋષિ, મુનિ, યક્ષ, ગંધર્વ, સિદ્ધ, સાધ્ય, વિદ્યાધર વગેરે બધા જ વ્યાકુળ થઈને ઇન્દ્ર વગેરે લોકપાલોને સાથે લઈને બ્રહ્માને શરણે ગયા અને કહેવા લાગ્યા કે હે બ્રહ્મા, આપનું બનાવેલું આ ચરાચર બ્રહ્માંડ કેટલું સંતપ્ત થઈ રહ્યું છે. આ પ્રમાણે તેના કહેવાથી બ્રહ્મા ધ્યાન દ્વારા ઉમાની તપચર્યાને જાણી ગયા. આ સમાચાર વિષ્ણુને આપવા માટે અમે ક્ષીર સમુદ્ર તરફ પહોંચ્યા. ત્યાં સુંદર આસન ઉપર શોભતા વિષ્ણુના દર્શન કરીને બધાએ તેમને પ્રણામ કર્યા અને બોલ્યા કે હે વિષ્ણુ ભગવાન, આ સમયે શ્રી પાર્વતીજી ભગવાન શંકરની પ્રાપ્તિ માટે કઠોર તપ કરી રહ્યા છે. તે જ તપથી ત્રણેય લોકો તપી રહ્યા છે. અમે પણ અત્યંત દુઃખી થઈને આપના શરણે આવ્યા છીએ. આપ જ અમારી રક્ષા કરો.
ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવતાઓ, આપ લોકોનું કષ્ટ મેં જાણી લીધું છે. હવે આપણે બધાએ મળીને ભગવાન શંકરના શરણે જવું જોઈએ. ત્યાં જઈને તેમને પ્રાર્થના કરીએ કે જગતજનની પાર્વતીજીના તપ દ્વારા પ્રસન્ન થઈને ઈચ્છિત વરદાન આપો અને એની સાથે વિવાહ કરીને અમારા લોકોના કષ્ટનું નિવારણ કરો. ભગવાન વિષ્ણુના કથનને સાંભળીને ભય પામતા દેવતાઓ કહેવા લાગ્યા, ભગવાન, અમે તો ભૂલે ચૂકે પણ ભગવાન શંકરના ચરણે જવાના નથી, કારણ કે તેમનો ક્રોધ અમારા માટે અસહ્ય છે. કામદેવને તેમણે બાળીને ભસ્મ કરી નાખ્યા તો અમને ભસ્મ કરી નાખતા શું વાર લાગી? આ પ્રમાણે દેવતાઓના વચન સાંભળીને ભગવાન વિષ્ણુ તેમને સમજાવતા કહેવા લાગ્યા કે હે દેવતાઓ, ભય પામવાની જરૂર નથી. ભગવાન શંકર દયાળુ છે, તે તમને નહીં બાળી મૂકે. તે તમારા તેમજ અમારા સ્વામી છે. તેથી જલ્દી માં જલ્દી તમે શરણે જાઓ, તેઓ તમારી જરૂર રક્ષા કરશે. વિષ્ણુના વચનો સાંભળીને બધા જ દેવતાઓ ભગવાન શંકરના દર્શનના નિમિત્તેથી ત્યાં આવી પહોંચ્યા. તેથી પ્રથમ તપમાં મગ્ન પાર્વતીજીના દર્શન કરી તેમની પ્રશંસા કરી પછી ભગવાન શંકરના નિવાસ સ્થાને પહોંચ્યા. દૂરથી જ ભગવાન શંકરના દર્શન થતાં જ ભયભીત દેવતાઓએ સર્વપ્રથમ નારદજીને શંકરની પાસે મોકલ્યા. નારદજી તો નિર્ભય થઈને શંકરની પાસે ચાલ્યા. ત્યાં તેમને પરમ આનંદપૂર્વક બેઠેલા જોઈને દેવતાઓને બોલાવવા માટે તે પાછા આવ્યા. પછી બધા દેવતાઓને સાથે લઈને ભગવાન મહાદેવની પાસે પહોંચ્યા. જઈને શિવજીને પ્રસન્ન કર્યા. પછી તેમને આનંદપૂર્વક પોતાના આસન પર બેસાડી અને જોઈ વિષ્ણુ વગેરે દેવતાઓએ વારંવાર તેમને પ્રણામ કર્યા. ભગવાન શંકરના દર્શન પ્રાપ્ત કરીને દેવતાઓ કહેવા લાગ્યા કે હે ભગવાન રુદ્ર, અમે લોકો આપની શરણે આવ્યા છીએ, આપ અમારી રક્ષા કરો. ત્યારે ભયભીત દેવતાઓને જોઈને શિવજીએ કહ્યું કે હે વિષ્ણુ, હે બ્રહ્મા અને સર્વ દેવતાઓ, આપ સર્વનું અહીંયા આવવાનું કારણ શું છે? ત્યારે શિવના વચનો સાંભળીને બધા દેવતાઓ વિષ્ણુ તરફ જોવા લાગ્યા. ત્યારે વિષ્ણુ ભગવાન કહેવા લાગ્યા કે હે ભગવાન શંકર, તારકાસુરે અમને બધાને અત્યંત દુઃખી કર્યા છે. તેણે તો અમને અમારા સ્થાનોમાંથી બહાર કાઢી મૂક્યા છે. હે સ્વામી, તેનું મૃત્યુ આપના પુત્ર દ્વારા જ થશે. તેથી આપ હિમાલય પુત્રી પાર્વતીની સાથે શીઘ્ર વિવાહ કરો.
જેથી અમારા સંકટ દૂર થાય. ત્યારે ભગવાન શંકર કહેવા લાગ્યા કે હે દેવતાઓ, જો હું રૂપવતી પાર્વતીની સાથે લગ્ન કરું તો બધા જ દેવતાઓ કામી થશે. તે સુંદરી પોતે જ કામદેવને જીવિત કરશે. મેં પહેલા કામદેવને બધા જ કાર્યો માટે ભસ્મ કરી દીધો છે. હવે મને વિવાહ કરવાને માટે બાધ્ય ન કરો. આટલું કહીને ભગવાન શંકર ધ્યાનમાં ડૂબી ગયા, આત્મચિંતન કરવા લાગ્યા. શિવજીને આ પ્રમાણે ધ્યાનાવસ્થામાં જોઈને નંદીશ્વરને વિષ્ણુ વગેરે બધા દેવતાઓ કહેવા લાગ્યા કે હે નંદીશ્વર, અમે શું કરીએ? તેમને પ્રસન્ન કરવાનો ઉપાય બતાવો. નંદીશ્વરે કહ્યું કે હે વિષ્ણુ વગેરે દેવતાઓ, ભગવાન શંકરની પ્રાર્થના કરો, તે તો ભક્તવશ ભગવાન છે, જરૂર પ્રસન્ન થશે. આપ સર્વના મનોરથો પૂર્ણ થશે. નંદીશ્વર પાસેથી આટલું સાંભળીને બધા દેવતાઓ ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાથી પ્રાર્થના કરતા તે રુદન કરવા લાગ્યા. ત્યારે બ્રહ્મા અને વિષ્ણુએ બંને મળીને ભક્તિપૂર્વક શિવનું ધ્યાન અને પ્રાર્થના કરી. ત્યારે ભગવાન શંકરની સમાધિ છૂટી અને અમારા તરફ પ્રિય દ્રષ્ટિ કરતા કહેવા લાગ્યા કે હે દેવતાઓ, તમે લોકો અહીંયા કેમ આવ્યા છો? વિષ્ણુ કહેવા લાગ્યા, આપ સર્વજ્ઞ છો, અંતર્યામી છો, અમે બધા આપને શરણે છીએ. હે સ્વામી, અમે આપને વિનંતી કરીએ છીએ કે આપ પાર્વતીજીની સાથે લગ્ન કરો, પુત્ર ઉત્પન્ન કરીને તારકાસુરના ત્રાસમાંથી અમને બચાવો, અમારું રક્ષણ કરો. પાર્વતી તો નારદના ઉપદેશથી આપને માટે જ કઠોર તપચર્યા કરે છે, તેના ઉપર કૃપા કરો. ભગવાન શંકર હસતા હસતા કહેવા લાગ્યા કે હે દેવતાઓ, લગ્ન તો બંધન છે. આ જગતમાં અનેક પ્રકારના કુસંગ છે, તેમાં સ્ત્રીસંગ મુખ્ય છે. એનાથી વિષય વાસના વધે છે અને બંધનમાં પટાય છે. હું પોતે ઈચ્છું છું કે આ બંધનમાં હું ન પડું, પરંતુ હું ભક્તોને આધીન છું. લોકોના હિતને માટે અયોગ્ય હોય તો પણ હું તે કાર્ય કરું છું. આ જ કારણથી હું આપ લોકોની વિનંતીને સ્વીકારીને તેને પૂર્ણ કરીશ. હે દેવતાઓ, તારકાસુર દ્વારા તમને જે દુઃખ પ્રાપ્ત છે તેના નિવારણ માટે મારી ઈચ્છા નથી, છતાં હું પાર્વતીજીની સાથે લગ્ન કરીશ. હવે તમે નિર્ભયતાપૂર્વક પોતાના સ્થાને જાઓ. દેવતાઓને આમ કહીને ભગવાન શંકર મૌન થઈ ગયા. જ્યારે વિષ્ણુ ભગવાન વગેરે દેવતાઓ ચાલ્યા ગયા ત્યારે ભગવાન શંકરે પાર્વતીજીની પરીક્ષા કરવાને માટે વશિષ્ઠ વગેરે સપ્તઋષિઓને સ્મરણ કરતા જ સાતે ઋષિઓ સદાશિવની પાસે આવી પહોંચ્યા. ભગવાનને પ્રણામ કર્યા, સ્તુતિ સહ વિનયપૂર્વક બોલ્યા કે હે અંતર્યામી મહાદેવ, અમે આપના દાસ છીએ, આજ્ઞા આપો. ભગવાન શંકરે હસતા હસતા આજ્ઞા આપી કે હે સપ્તઋષિઓ, તમે ગૌરી શિખર નામના પર્વત ઉપર જાઓ, ત્યાં મારી પ્રાપ્તિને માટે પાર્વતીની એકાગ્ર મનથી તપ કરે છે. ત્યાં અનેક પ્રકારના છલકપટથી તેમના પ્રેમની પરીક્ષા કરો, પછી સઘળો વૃતાંત મને જણાવો. આ પ્રમાણે ઋષિઓને ગૌરી શિખર તરફ મોકલ્યા. ઋષિઓ પાર્વતીની પાસે આવ્યા. ગિરિજાને પ્રણામ કરીને ફરીથી તે કહેવા લાગ્યા કે હે પાર્વતીજી, આપ તો અતિ કઠિન તપચર્યા કરી રહ્યા છો, આવા તપનું શું કારણ? આટલું સાંભળીને પાર્વતીજીએ કહ્યું કે હે શ્રેષ્ઠ ઋષિઓ, હું તો નારદજીની આજ્ઞાથી ભગવાન શંકરને મારા પતિ તરીકે મેળવવા તપ કરી રહી છું. તે જ મારા દેવતા છે, તે જ મારી કામના પૂર્ણ કરશે એવો મારો દઢ વિશ્વાસ છે. આવું કહેતામાં સાતેય ઋષિઓ હસી પડ્યા. શિવના ગિરિજાનો અસાધારણ પ્રેમ જોતા છલવાણીથી તે કહેવા લાગ્યા કે હે પાર્વતી, તમને કપટી નારદના ચરિત્રની શું જાણ નથી? નારદે તો અનેક લોકોને આમ જ મારી નખાવ્યા છે. તમારા જેવી ભલી ભોળી નિષ્કપટ કુમારિકાઓ આ શું જાણે? ઘણા ઘરને તેણે બરબાદ કરી નાખ્યા છે. દક્ષના 10,000 પુત્રો નારાયણ સરોવર ઉપર તપ કરવાને ગયા. ત્યાં આ મહાત્મા પહોંચ્યા. તેમણે એવો ઉપદેશ કર્યો કે પાછા તેઓ ઘેર આવ્યા જ નહીં. ફરીથી દક્ષે બીજા 10,000 પુત્ર ઉત્પન્ન કર્યા. તેમને તપ કરવાની આજ્ઞા કરી. તેમની પણ એવી જ ગતિ કરી. વિદ્યાધર ચિત્રકેતુ અને એવો ઉપદેશ કર્યો કે ફરીથી તેણે ઘર ગૃહસ્થીને પ્રાપ્ત જ ન કર્યું. આ પ્રમાણે ઘણા લોકોને વૈરાગ્ય જ્ઞાન સમજાવીને ઊંધા રસ્તે ચડાવી દીધા છે. આ નારદની વાતોમાં હવે તું પણ ફસાય છે. હે પાર્વતી, થોડો વિચાર કરી જુઓ. તેના બહેકાવાથી તમે કેવા પ્રકારના પતિ ચાહો છો? નિર્લજ્જ, અમંગલ, કામશત્રુ, નિર્વિકાર, ઉદાસીન, કુલહીન, ભૂત પ્રેતની વચ્ચે રહેનારા નગ્નને? આવા પતિને મેળવી તમને કયા સુખની અભિલાષા છે? આજ શિવે દક્ષપુત્રી સાથે લગ્ન કર્યું હતું, તે સતીને તેણે શું સુખ આપ્યું? આખરે પિતાને ત્યાં જઈને દુખી તેણે પોતાના શરીરને આગમાં ભસ્મ કરવું જ પડ્યું ને. તે એકલો રહેનાર કદી કોઈ પણ સ્ત્રીની સાથે રહી શકતો નથી. હે પાર્વતી, આ જ બાબતોનો વિચાર કરીને તમે આ હઠને છોડી દો, ઘેર જાઓ અને તમારો વિવાહ સર્વગુણ સંપન્ન વૈકુંઠ સ્વામી વિષ્ણુની સાથે કરી દઈશું, જેને પરિણામે તમે સુખી થાશો.
આ પ્રમાણે ઋષિઓના વચન સાંભળીને હસતા હસતા પાર્વતી બોલી ઉઠ્યા કે હે મુનિઓ, આપ જે કંઈ કહો છો તે સાચું છે, પરંતુ હું મારા દઢ વિશ્વાસનો ત્યાગ કરી શકું તેમ નથી. પર્વતપુત્રી હોવાને કારણે હું તપથી ગભરાતી નથી. દેવર્ષિ નારદજીએ તો મારું પરમ હિત કર્યું, તે મારા પરમ પૂજ્ય ગુરુદેવ છે, તેમને હું કેવી રીતે ત્યાગી શકું? હે મુનિઓ, આપ વિષ્ણુને ગુણવાન અને શિવને ગુણરહિત કહો છો, પરંતુ શિવ તો ભક્તોને માટે અવતાર ધારણ કરે છે. દુનિયાની પ્રભુતાને જોવાની તેમની ઈચ્છા નથી. તે તો સ્વયં બ્રહ્મ છે, વિકાર રહિત છે. ભક્ત હેતુ વિકારને ધારણ કરનારા થયા છે. આ કારણથી તે શિવ અવધૂત સ્વરૂપે પરમાનંદમાં મગ્ન થઈ પરમહંસની ગતિ ધારણ કરે છે. હે બ્રાહ્મણો, શંકર કદી ધર્મ કે જાતિ આદિનો વિચાર કરીને અનુગ્રહ કરતા નથી. કેવળ ગુરુના અનુગ્રહ વડે જ શિવ અનુગ્રહ કરે છે. તત્વ દ્રષ્ટિથી જોતા હું આ પ્રમાણે માનું છું. હે બ્રાહ્મણો, જો શંકર મારી સાથે વિવાહ કરશે નહીં તો હું સદા વિવાહથી રહિત રહીશ. સૂર્ય પૂર્વના બદલે પશ્ચિમમાં ઉગે, સુમેરુ પર્વત ચલાયમાન થાય, અગ્નિ શીતળ થાય તો પણ હું મારા વિચારથી પાછી હટવાની નથી. આમ કહેતા પાર્વતી દઢ નિશ્ચય જાળવી શિવનું સ્મરણ કરી મૌન થઈ ગયા. ઋષિઓએ પણ આવા પ્રકારના ગિરિજાનો નિશ્ચય જાણી લીધો. જય શબ્દ બોલીને તેમને ઉત્તમ આશીષ આપી મુનિઓએ દેવીને પ્રસન્ન મનથી પ્રણામ કર્યા અને શિવના સ્થાને ગયા. જ્યારે સપ્તઋષિઓ પોતપોતાના સ્થાન તરફ ગયા ત્યારે જગતપતિ શંકરે પોતે પાર્વતીની પરીક્ષા લેવાની ઈચ્છા કરી. પ્રસન્ન મન વડે પરીક્ષાને માટે શિવ બ્રહ્મચારીનો વેશ લઈને પાર્વતીને જોવા માટે તેના તપોવનમાં ગયા. તેઓ દંડી બ્રાહ્મણનો વેશ ધારણ કરી પાર્વતીજીની પાસે આવ્યા. સાત્વિક મૂર્તિ પાર્વતીજીએ બ્રહ્મચારીના રૂપમાં જોઈને મનમાં તેઓ અત્યંત પ્રસન્ન થયા. આ બાજુ પાર્વતી પણ બ્રાહ્મણના વેશધારી શિવને જોઈને પ્રસન્ન થઈ. આ તેજસ્વી અદ્ભુત બ્રાહ્મણને જોતા દેવીએ સર્વ પૂજાની સામગ્રીથી તેમનું પૂજન કર્યું. પરમ સત્કાર કરવાવાળી અનેક સામગ્રી વડે શિવાએ શંકરનું પૂજન કર્યું તથા પાર્વતીએ આદરથી કુશળ પૂછ્યું. પાર્વતીજી બોલ્યા કે આપ આ બ્રહ્મચારીના સ્વરૂપે કોણ છો? આપ ક્યાંથી આવો છો? આપના દર્શનથી આ વન પ્રકાશિત થઈ રહ્યું છે. બ્રાહ્મણ કહેવા લાગ્યા કે હું વૃદ્ધ બ્રાહ્મણ છું. મારી ઈચ્છા પ્રમાણે અહીં તહીં ભટક્યા કરું છું. મારું શરીર નિર્બળ છે. હંમેશા તપસ્વીઓ બીજા સુખને આપનારા તેમજ પરોપકારી હોય છે. આપ કોણ છો?
કોની કન્યા છો? શા કારણથી તપચર્યા કરો છો? આવા નિર્જન વનમાં દુર્લભ એવું તપ આચરીને આપનું શું પ્રયોજન છે? આપ કોના સહધર્મચારિણી છો? શું તેઓ આપનું પોષણ નથી કરતા? જવાબ આપતા ગિરિજા બોલી ઉઠ્યા, હું તો હિમાલયની પુત્રી છું. મારું નામ પાર્વતી છે. પૂર્વજન્મમાં હું દક્ષ કન્યા હતી. યોગ માર્ગથી મેં મારા શરીરનો ત્યાગ કર્યો. એ જન્મમાં પણ મને શંકર પ્રાપ્ત થયા હતા, પણ કમનસીબે મને છોડી દીધી હતી. કામદેવને ભસ્મ કરી તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. શંકરના ચાલી નીકળવાથી ઉદ્વેગ થયો. તેથી હું પિતાના ઘરનો ત્યાગ કરી ગંગાદ્વાર સમીપ તપ કરવાને માટે આવી છું. મારા પ્રાણવલ્લભ શિવની પ્રાપ્તિ માટે મારો આ દૃઢ પ્રયાસ છે, પણ તેની મને પ્રાપ્તિ ન થઈ. આ કારણે હું અગ્નિ પ્રવેશ કરવાની હતી, પણ એટલામાં આપને જોવાથી ક્ષણ માત્ર મેં વિલંબ કર્યો છે. શિવે મારો સ્વીકાર કર્યો નથી, તેથી હવે હું અગ્નિમાં પ્રવેશું છું. બ્રહ્મચારીએ તેમ કરતા વાર્યા છતાં પાર્વતીએ અગ્નિમાં પ્રવેશ કર્યો. અગ્નિ શીતળ ચંદન સમાન બની ગયો. ત્યારે તેઓ સ્વર્ગલોક તરફ જવા લાગ્યા. તે સમયે શિવે કહ્યું કે હે ભદ્ર, તારી તપચર્યાથી શું થવાનું છે? અગ્નિએ પણ તમને બાળ્યા નહીં. તમારો મનોરથ પૂરો ન થયો, માટે તમારો જે મનોરથ હોય તે મને કહી સંભળાવો. તમે કયા વરની ઈચ્છા કરો છો? આ સુંદરતાને વ્યર્થ શા માટે કરો છો? રત્નને છોડી કાચના ટુકડાની પ્રાપ્તિથી શું થવાનું છે? જ્યારે આ પ્રમાણે બ્રાહ્મણે પૂછ્યું ત્યારે અંબિકાએ તે વિષયમાં પોતાની સખીને પ્રેરણા કરી. તેના મુખથી સુવ્રતાએ સર્વવૃતાંત સંભળાવ્યો. પાર્વતીની આજ્ઞાથી સખી વિજયાએ કહ્યું કે અમારી સખી ગિરિરાજ પર્વત હિમાલયની પુત્રી છે. મેનકાથી તે ઉત્પન્ન થઈ છે. તેનો વિવાહ હજી સુધી થયો નથી. તે શિવ સિવાય બીજા કોઈને ઈચ્છતી નથી. આને તપ કરતા કરતા 3000 વર્ષ વીતી ગયા. શિવને માટે જ મારી સખીએ આ રીતનો તપનો આરંભ કર્યો છે. મારી સખીએ વાવેલા વૃક્ષો પર ફૂલ અને ફળ અનેક વાર આવી ચૂક્યા છે. પિતાના વંશને શોભાવવા મહેશના ઉદ્દેશ્યથી તેનું આ તપ છે. વૃદ્ધ બ્રાહ્મણ હસવા લાગ્યા. જો આ પ્રમાણે જ હોય તો સ્વમુખે જ પાર્વતી પોતાની વાત જણાવી. સખી દ્વારા કહેવાયેલો વૃતાંત પાર્વતી ફરી બ્રાહ્મણને કહેવા લાગ્યા. આ પ્રમાણે સાંભળીને પાર્વતીજી બોલી ઉઠ્યા કે હે બ્રાહ્મણ, મેં મન વચન કર્મથી ભગવાન શંકરને પતિ બનાવવાનો નિશ્ચય કર્યો છે. હું જાણું છું આ કઠિન છે, છતાં પણ મારો ઉત્સાહ ભંગ થયો નથી. મારો તપ હજુ ચાલુ છે. બ્રાહ્મણ બોલ્યા કે હે દેવી, તમે મહાદેવજીને ચાહો છો તો હું ગુરુ કૃપાથી તેમને સારી રીતે ઓળખું છું. તે બળદ ઉપર સવારી કરનાર વૃષભ ધ્વજ છે. તે ભસ્મને ધારણ કરે છે, જટાને ધારણ કરનાર છે, ભૂત પિશાચની વચ્ચે રહે છે.
આવા પ્રકારના મહાદેવજીને કોણ જાણે તમે શા માટે પોતાના પતિ બનાવવાની ઈચ્છા રાખો છો? તમે આ બાબતનો વિચાર કર્યો છે ખરો? તમારી સમજણ કોણ જાણે ક્યાં ચાલી ગઈ છે? પહેલા દક્ષ કન્યા સતીએ શિવને જ પતિ કર્યા હતા. દક્ષ ઉપર શિવજી ગુસ્સે થયા. તેમણે કન્યા કે તેમના પતિ શિવને યજ્ઞમાં નિમંત્રણ્યા નહીં, તેથી સતી ક્રોધે ભરાયા. આ બાજુ તેના પતિએ તેનો ત્યાગ કર્યો, ત્યારે સતીએ યોગા અગ્નિ દ્વારા પોતાના શરીરને આગમાં ભસ્મ કરી નાખ્યું. ભલી પાર્વતી, તેને કયું સુખ મળ્યું? હે પાર્વતીજી, તમે ભૂલી રહ્યા છો કે ઇન્દ્ર, વિષ્ણુ વગેરેમાંથી કોઈ ગુણવાનને પસંદ કરી લો. શિવની પાસે સોના, ચાંદી, રત્ન ક્યાંથી હોય? જેની પાસે પહેરવાના વસ્ત્રના ઠેકાણા નથી, એટલે એ દિગંબર છે. સવારી કરવા એક ઘરડો બળદ છે, બીજું તેમની પાસે શું છે? વરવા યોગ્ય તેમનામાં કોઈ ગુણ નથી. આ પ્રમાણે શિવની નિંદા કરનાર તે બ્રાહ્મણ ઉપર ત્યારે પાર્વતી અત્યંત ગુસ્સે ભરાયા. પાર્વતીજી બોલી ઉઠ્યા કે આ પ્રમાણે શિવના દોષને વર્ણવીને સપ્તર્ષિઓ થાકીને અહીંથી ચાલ્યા ગયા હતા. હવે તે જ વાત તમે સંભળાવી રહ્યા છો. જેણે વિષ્ણુને પોતાના શ્વાસ માત્રથી વેદ ભણાવ્યા તે શંકર જેવા વિદ્વાન બીજા કોણ હોઈ શકે? જે ચરાચર જગતના પિતા છે તેમના આયુષ્યનું આપને અનુમાન કેવી રીતે હોય? તેમના ભક્તો મૃત્યુને જીતી લે છે. વિષ્ણુ, ઇન્દ્ર વગેરે બધા દેવતાઓ તેમના રક્ષણને કારણે જ સુખની પ્રાપ્તિ કરે છે. આઠે સિદ્ધિ બધા જ સમયે તેના ચરણોમાં શિર ઝુકાવીને ઊભી રહે છે. શિવનો મહિમા વર્ણવી શકાય તેમ નથી. સર્વસમર્થ શિવની નિંદા કરનારને ક્યાંય સ્થાન મળતું નથી. તેમના સર્વ પુણ્યનો ક્ષય થાય છે. તેથી આપે શિવ નિંદા ન કરવી જોઈએ. મેં આપની પૂજા કરી છે, તેથી આ અપરાધને હું ક્ષમા કરું છું. ભૂલે ચૂકે પણ હવે નિંદા ન કરશો. મને વિશ્વાસ છે કે તે મારા મનોરથને અવશ્ય પૂર્ણ કરશે. પાર્વતીજી આ પ્રમાણે કહીને મૌન થઈ ગયા અને મહાદેવજીનું ધ્યાન કરવા લાગ્યા. ત્યારે બ્રાહ્મણનો વેશધારી ભગવાન કંઈક કહેવાની ઈચ્છા પ્રકટ કરી. ગુસ્સે ભરાયેલા પાર્વતીજીએ પોતાની સખી વિજયાને કહ્યું કે આ નીચ બ્રાહ્મણને અહીંથી જલ્દીથી કાઢી મૂકો. એ ફરીથી શિવનિંદા કરવા લાગશે. શિવનિંદાને સાંભળનારો પણ પાપનો ભાગી થાય છે. શિવનિંદક બ્રાહ્મણ હોય તો તેનો ત્યાગ કરવો જોઈએ. જો આવો ન બની શકે તો શિવભક્ત તે સ્થાનનો સ્વયં ત્યાગ કરી દે, જેથી કરીને હું આ સ્થાનને છોડીને અન્ય સ્થળે જાઉં છું. આટલું કહીને પાર્વતી ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે તો પરમ કૃપાળુ સદાશિવે પોતાનું મૂળ સ્વરૂપ પ્રગટ કર્યું અને કહ્યું, પાર્વતી, તમે ક્યાં જાઓ છો? મેં તો તમારો ત્યાગ નથી કર્યો. હવે તમે જ મારો ત્યાગ કરી રહ્યા છો. હું તો તમારા પર અત્યંત પ્રસન્ન છું. વરદાન માગો. તમે તો તપોબળ અને ભક્તિ દ્વારા મને પોતાને આધીન કરી લીધા છે.
હે પ્રાણેશ્વરી, તમે તો આદિકાળથી મારી પત્ની છો, હવે લજ્જાશી. મેં તમારી અનેક રીતે પરીક્ષા કરી છે. તમારા જેવી તપચર્યા કરનાર કોણ છે? હું તમારા જ વશ છું. ભગવાન શંકરના વચન સાંભળીને પાર્વતી અત્યંત પ્રસન્ન થયા. પ્રસન્ન પાર્વતી કહેવા લાગ્યા કે હે પ્રાણનાથ, આપ તો મારા નાથ રૂપ છો. શું આપ એ વાત ભૂલી ગયા? હવે જો આપ પ્રસન્ન હો તો મારા પર કૃપા કરીને મારો સ્વીકાર કરો. હું આપની અર્ધાંગના બનું. હવે હું પિતાની પાસે જઈને આપની પ્રસન્નતાનો વૃત્તાંત કહું છું. આપ પણ મારા પિતાની પાસે મારી યાચના કરો, જેથી એ આપની સાથે મારો વિવાહ કરે. આ સાંભળી સદાશિવે કહ્યું કે હે દેવી, જે પ્રમાણે તમને યોગ્ય લાગે તે પ્રમાણે આ મંગલ કાર્ય કરવાને માટે હું તૈયાર છું. શ્રી પાર્વતીજી આ પ્રમાણે એમને પ્રાર્થના કરીને વિરમી ગયા, એટલે કે ચૂપ થઈ ગયા. ભગવાન શંકરે તથાસ્તુ કહીને ત્યાંથી પ્રસ્થાન કર્યું. કૈલાસ ઉપર આવ્યા. નંદીશ્વર વગેરે મુખ્ય ગણોને આ વૃત્તાંત સંભળાવ્યું. તેઓ પણ આ વાતને સાંભળીને અત્યંત પ્રસન્ન થયા. આ કથા સાંભળનારને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી તેમની દરેક મનોકામનાઓને પૂર્ણ કરે છે. ધન્યવાદ મિત્રો.